Hello guys, welcome and welcome to my kitchen channel. તો આજે આપણે બનાવવાના છે બહાર મલે એવા ટેસ્ટી Patra. તો ચલો ફટાફટ બનાવવા સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. એન્ડ તમે આ રીતે જો બનાવશો Patra તો એકદમ પરફેક્ટ રીતે બહાર મલે એવા તમને ટેસ્ટ આવશે અને એકદમ એવા જ બનશે. અને ઘરે પણ તમે વારંવાર બનાવશો. આ રીતે જો Patra બનાવશો તો તો આપણે ચણાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ અને લીંબુનો રસ એક બાઉલમાં એડ કરી દેવાનો છે. અને ત્યારબાદ આપણે જીરું, હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. અડધી વાટકી આપણે ખાંડ એડ કરીશું, એક ચમચી અજમો એડ કરીશું, એક ચમચી લાલ મરચું એડ કરીશું અને એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અને આપણે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ બેટરને એકદમ સ્મૂથ આપણે બનાવી લઈશું. અને જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે બેટરને ઘટ રાખવાનું છે અને આપણે આપણે આ રીતે પાંદડા ધોઈ અને એકદમ સરસ રીતે એની રગોને કટ કરી લીધી છે અને એકદમ સરસ રીતે આપણે પાંદાને ધોઈ લેવાના અને આ રીતે આપણે ડીશ ઉપર મૂકી દઈશું અને બેટર એડ કરીશું પાંદા પર અને હાથથી આપણે એકદમ સરસ રીતે પાથરી દઈશું. જો જાડું પાતળું તમને જે રીતે ફાવતું હોય એ રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે બેટરને એડ કરી દઈશું અને બીજું પાંદું આ રીતે મૂકી અને સરસ રીતે બેટરને એડ કરી દઈશું. તો મેં એક બીડા માટે પાંચથી છ પાંદા લઈને એકદમ સરસ રીતે બેટરને એડ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે જો તમે બનાવશો તો એકદમ તમારા પરફેક્ટ Patra બનીને રેડી થશે. બહાર મળે તે પણ તમે ભૂલી જશો અને વારંવાર ઘરે જ બનાવશો. અને એને તમે ચા સાથે કે નાસ્તા સાથે પણ ખાઈ શકો છો, બાળકને ટિફિનમાં પણ આપી શકો છો. બેસ્ટ રહે છે, એકદમ હેલ્ધી રહે છે આ Patra. તો આ રીતે આપણે બીડું તૈયાર કરી લઈશું. તો મેં બધા બીડાને તૈયાર કરીને કુકરમાં પાણી એડ કરી દઈશ અને એક ડીશ મૂકી અને આ રીતે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો વીસ અડધો કલાક થઈ ગયા બાદ મારા Patra એકદમ આ રીતે બનીને રેડી થઈ ગયા છે. તો આપણે આ રીતે સરસ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે Patra એકદમ સરસ રીતે મેં કટ કરી લીધા છે. ત્યારબાદ આપણે પેણીમાં રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ રીતે ફૂટે એટલે આપણે તેલ એડ કરીને લીલા મરચાં, મીઠો લીમડો એડ કરી દઈશું. આપણે બે ચમચી તલ એડ કરીશું અને એકદમ સરસ રીતે સતળાય એટલે Patra એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે પાતરાને એડ કરી અને આપણે ધાણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું અને આપણે ઉપરથી ખાંડ એડ કરીશું લાસ્ટમાં. એકદમ ટેસ્ટી અને જબરદસ્ત લાગે છે. જો તમને અમારી વીડિયો પસંદ આવતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને તમારા રિલેટિવને પણ વીડિયો શેર કરજો જેથી આ રેસીપી જોઈ શકે. અને આવી જ રેસીપી માટે મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.